હરિ ઓમ. અંતઃ પ્રવિશ્ય મમ વાચમિમાં પ્રસુપ્તાં સંજીવયત્યખિલ શક્તિધર સ્વધામ્ના અન્યાસ્તહસ્તચરણશ્રવણત્વગાદીન પ્રાણન્નમો ભગવતે પુરુષાય તુભ્યમ. ધર્માનુરાગી સજ્જન એવં માતૃશક્તિ, પરમાત્માની અસીમ કૃપાથી આપણને સત્સંગનો લાભ મળ્યો છે. આજનું પ્રકરણ છે 37 અધ્યાય, ઉદ્ધમ આખ્યાન. હવે ઉદ્ધમ આખ્યાનની અંદર અમારે પ્રિન્ટિંગમાં થોડી ભૂલ થઈ, જોકે આ વચ્ચે હતું અને વચ્ચે એને મેં છોડી મૂક્યું હતું. જ્યારે સંક્ષિપ્ત વ્યાખ્યાનમાલા પૂરી થવા આવી ત્યારે અમને એક બાબો મળ્યો 25 વર્ષ, અને 25 વર્ષનો બાબો મળ્યો એ પણ વિજાપુર તાલુકાના લીવા પટેલ હતા. એને ઉદ્યોગપતિ નતો, સાધારણ ઘરનો હતો, પણ એટલું છે કે એને ખાવા પીવા અને ભણવા માટે કોઈ તકલીફ નથી. એને કોમ્પ્યુટર સાયન્સની એન્જિનિયરિંગથી અહીંયા બીટેક કર્યું અને 21 લાખ રૂપિયા ભરીને અમેરિકામાં એને પીજીની ડિગ્રી એમટેક કર્યું. એમટેક કર્યા પછી એનો સરકારીમાં નોકરી જલ્દી ન લાગવાથી પ્રાઇવેટમાં જલ્દી લાગી ગઈ અને એનો પગાર ધોરણ થયું ડોલરની અંદર એમેઝોન કંપનીમાં, એટલે ભારતના એક મહિને ભારતના 10 લાખ રૂપિયાનો પગાર થઈ ગયો. હવે છોકરીઓની અછત તો છે જ, કારણ કે છોકરા 100 છે તો છોકરીઓ 100 નથી, 90થી પણ નીચે છે. 90 ઉપર તો છે જ નહીં, 90થી નીચે છે. એટલે પહેલા આજથી 25 વર્ષ પહેલા દીકરીઓવાળા પૂછવા આવતા છોકરાવાળાને ત્યાં કે ભાઈ મારી દીકરી જોવા આવો, મારી દીકરી જોવા આવો. હવે છોકરાવાળાઓને જવું પડે છે દીકરીવાળાને ત્યાં કે ભાઈ તમારી ઈચ્છા હોય તો અમે દીકરાની દીકરી જોવા માટે મોકલીએ. એના માટે દીકરીવાળા પણ પૂછવા આવે આમ, અને એમાં પણ કોઈ વગર હાટે કે અમારી દીકરી જોવા આવો, અમારી દીકરી જોવા આવો. એમાં છેલ્લા 40 વર્ષથી કદાચ 50 વર્ષ પણ ગણી લ્યો, 50 વર્ષની અંદર ગુજરાતી ભાઈઓએ વિદેશ જવા માટે ખૂબ જ સારા ઉદ્યમ કર્યા અને ઉદ્યમ કરીને ભણતરના દ્વારા ખૂબ જ મહેનત કરીને ભણ્યા ભણ્યા પછી વિદેશમાં જઈને ઘણા સમૃદ્ધ થઈ ગયા. અને અમુક તો એવું બન્યું કે પોતે ભણીને જ્યારે યુગાન્ડામાં ગયા એટલે ઈદી અમીને બધા જ વિદેશી, ભારતીય, યુરોપિયન બધાને રેગિંગ કરીને ત્યાંથી ભગાડી મૂક્યા. એટલે ખાલી પહેરે કપડે યુગાન્ડામાં ગયા હતા અને ત્યાંથી પાછા બધી મિલકત છોડીને એમને ઇંગ્લેન્ડ જવું પડ્યું. ઇંગ્લેન્ડથી અમેરિકા ગયા, અમેરિકામાં સમૃદ્ધ થઈ ગયા, સમૃદ્ધ થઈ ગયા આ બધું ઉદ્યમને લીધે. એટલે મને વિચાર થયો કે ના, આ પ્રકરણ પણ લેવા જેવું છે અને જેથી કરીને અમે આ પ્રકરણ પાછળથી શરૂ કરીએ છીએ. કારણ કે તમને આશ્ચર્ય થશે કે ભાઈ સિરિયલ નંબર 2997 પછી સિરિયલ નંબર 1802 કેમ આવ્યો? એટલે એ બદલ અમે ક્ષમા માગીએ છીએ. અને આ પ્રકરણ બહુ મહત્વનું છે વર્તમાન યુગને જોતા. સિરિયલ નંબર 1802 શુક્લ યજુર્વેદની અંદર કહે છે, કુર્મન્નેવ હિ કર્માણિ જીજીવિચ્છે સતમ સમાહ એવં ત્વિનાન્યતોન્સી ન કર્મ લિપ્યતે નરે. કુર્વન્નેવ હિ કર્માણિ, નિત્ય અને નૈમિત્તિક કર્મ નિરંતર કર્યા કરવાના, જરા પણ આળસ પ્રમાદ કર્યા વગર. અનાશ્રિત કર્મ ફલમ, ગીતાના છઠ્ઠા અધ્યાયનો પહેલો શ્લોક. અનાશ્રિત કર્મ ફલમ, કર્મના ફળની ઈચ્છા રાખ્યા વગર કાર્યમ કર્મ કરોતિ યહ. ભગવાને કેટલી મોટી ઉપમા આપી. બધા જ કરવા યોગ્ય કર્મ નિત્ય નૈમિત્તિક, નૈમિત્તિક એટલે વ્રત ઉપવાસ. હવે ઉપવાસ એવું કર્મ છે કે એમાં સામગ્રીની જરૂર નથી, સમયની જરૂર નથી, ઉલટો સમય બચે છે, સમય બચે છે, સ્ફૂર્તિ આપે છે, આરોગ્ય સારું બને છે. એટલે નિત્ય સાથે નૈમિત્તિક. સંન્યાસી ચ યોગી ચ, એને ભગવાને એટલું કીધું કે એ જ સંન્યાસી પણ છે અને યોગી પણ છે. અને કદાચ આવું નિષ્કામતાનું લક્ષણ અહીંયા ગૌણીવર્તી લક્ષણાથી આ ગૃહસ્થને સંન્યાસી કીધો છે. આવું જ નિષ્કામ કર્મનું જે વૈરાગ્યવાળું લક્ષણ જો સંન્યાસીમાં ઘટે તો બરાબર છે, પણ જો ન ઘટતું હોય, ન નિરગ્નિ ચાક્રિય, જે માત્ર અગ્નિને અડતા નથી અને કોઈ કર્મ કરતા નથી, એમાં પણ જો વૈરાગ્ય ન હોય તો આ લક્ષણ ઘટતું નથી. અને ભગવાને ભેખનો કોઈ જગ્યાએ નિષેધ કર્યો નથી કે ભેખ નિરર્થક છે. સંન્યાસ ચતુર્થ આશ્રમ છે. એટલા માટે કહે છે કે 100 વર્ષ સુધી જીવવાની ઈચ્છા રાખો. હવે 100 વર્ષ સુધી જીવવાની ઈચ્છા, સારું આરોગ્ય હોય તો 100 વર્ષ સુધી વ્યક્તિ જીવી શકે. અને કદાચ સંયમ ઓછો હોય તો ભોગે રોગ ભયમ. અત્યારે મોટા ભાગે 75થી 80 82માં જાય તો પણ શું કરતા નથી કે ભાઈ બસ આયુષ પૂરું થઈ ગયું, કારણ કે સંયમ અને યોગના અભાવથી. પરંતુ યોગાભ્યાસ જો સારો હોય અને પ્રારબ્ધમાં કોઈ એક્સિડન્ટ ન હોય તો યોગીનું શરીર ઈચ્છા મૃત્યુ પ્રાપ્ત કરી શકે. 100થી વધારે 120-25 સુધી પણ સુખરૂપી જીવી શકે. અને અંતે પછી ભીષ્મ પિતાનું ઈચ્છા મૃત્યુ, એમ ઈચ્છા મૃત્યુ એટલે જ્યારે શરીર કામ ન કરે ત્યારે કાશી ક્ષેત્રની અંદર સંથારા લઈ અને શરીરને છોડી શકે. એટલા માટે કહે છે કે તમે કર્મ નિરંતર કર્યા કરો, ફળની ઈચ્છા રાખ્યા વગર, અને 100 વર્ષ જીવવાની ઈચ્છા કરો. 100થી અધિક પણ ચાલે. અને શુક્લ યજુર્વેદમાં પણ માગણી કરી છે કે એ પશ્ચિમ શરદ સતમ, હે ભગવાન, અમે 100 વર્ષની ઉંમર સુધી અમારી આંખો બરાબર કામ કરે અને અમે સારી રીતે જોયા કરીએ. પાછળ આવે છે સતાત પશ્ચિમ શરદ સતમ શૃણુયામ શરદ સતમ. અમારા કાન પણ એવા સરસ રહે કે 100 વર્ષની ઉંમર સુધી અમે સાંભળવામાં કોઈ તકલીફ ન થાય. ઘણી વખતે મોટી ઉંમરે કાનની શ્રવણ શક્તિ ઓછી થઈ જાય છે. જીવેમ શરદ સતમ, અને અમે 100 વર્ષ સુધી સુખપૂર્વક જીવી શકીએ. 100 શરદ ઋતુ, શરદ એટલે શરદ ઋતુ એટલે એની સાથે લક્ષણાથી અરે 100 વર્ષ પૂરો થઈ ગયો. તો આ પ્રકારે 100 વર્ષ સુધી જીવવાની ઈચ્છા કરે અને એ પ્રમાણે નિષ્કામ કર્મ કરવાથી મનુષ્ય પાપથી લિપ્ત થતો નથી. નિત્ય નૈમિત્તિક નિષ્કામ કર્મ કરે, શાસ્ત્ર વિહિત નિષિદ્ધ કર્મનો ત્યાગ કરી વિહિત કર્મ કરે, અને વિહિત કર્મ કરનાર એવા કર્મયોગીની ક્યારે દુર્ગતિ થતી નથી. માટે શુભાશુભ કર્મો કરવાથી લિપ્ત થતો નથી. ન કર્મ લિપ્યતે નરઃ. અશુભ કર્મની સાથે શુભ ને અશુભ, તો ભાઈ અશુભ કર્મનો આપણે નિષેધ માન્યો, દારૂ, માંસ, ચોરી, જુગાર, એટલે એ અશુભ કર્મની એવા અશુભ કર્મ ન કરે, પણ શુભની જગ્યાએ દાખલા તરીકે ધ્યાન, ભજન, પાઠ, પૂજા આ શુભ થઈ ગયા. અને મધ્યમ કર્મ આપણા જે જીવિકા માટે ભોજન બનાવવું, પછી સ્નાન, કપડાં ધોવા, બીજા ઇત્યાદિ. અને અમુક કર્મ એવા છે કે જ્યારે આપણે શાકભાજી ઇત્યાદિ બીજાને જે સંપાદન કરવામાં, આપણા ધંધાની અંદર પણ સંપાદન કરવામાં વિહિત નીતિશાસ્ત્ર નીતિ અનુસાર કર્મ કરવામાં પણ સાધારણ જીવો મરે એનું પાપ તો થાય જ છે, પણ દસમો ભાગ કાઢતા નીતિ નૈમિત્તિક કર્મ કરતા એનાથી લિપ્ત થાય છે. એ પછી કર્મનો એને લોભ લાગતો નથી. સિરિયલ નંબર 1803 શુક્રાચાર્ય નીતિની અંદર કહે છે, ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ ન મનોરથૈઃ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મૃગાઃ. ઉદ્યમેન હિ કાર્યાણિ સિદ્ધ્યંતિ, ઉદ્યમ કરવાથી જ કાર્ય સિદ્ધ થાય છે, નહીં ન મનોરથૈઃ, કેવલ વિચારોથી નહીં. વિચાર કરવાથી કોઈ કાર્ય સિદ્ધ થતું નથી. અહીંયા દ્રષ્ટાંત આપ્યું. દ્રષ્ટાંત મૃગ અને સિંહનું આપ્યું કે સિંહ જો ઊંઘી રહે ને એમ કે મારા કિસ્મતમાં હશે તો મૃગ મારા મોઢામાં આવીને સામે આવી જશે, એ સંભવ નથી. મરવા માટે કોણ જાય? નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવેશંતિ મુખે મૃગા, એના મોઢામાં ક્યારે પણ મૃગ આવીને પ્રવેશ કરવાની ઈચ્છા કરે નહીં. એના માટે એને પણ શિકાર ખોળવો પડે. શિકાર ખોળવો પડે ને પાછો એનો ખોરાક પણ એવો છે, વાઘ, સિંહ, પછી આપણે ચિત્રો, ચિત્રાને આપણે ગુજરાતી ભાષામાં દીપડો કહેવાય અને આસામની એ બાજુને તેંદુઆ કે છે. હવે આ પ્રાણીઓ એવા છે કે માંસ સિવાય કશું ખાતા નથી, અને એ માંસ પણ મરેલું ખાવું એમના માટે કોઈ નિર્ધારિત નથી, મારીને જ ખાતા હોય છે. એમનું હિંસાત્મક જીવન જ છે. તો પ્રશ્ન થાય કે ભાઈ આવા પ્રાણીઓ ભગવાને કેમ બનાયા?
તો મારો પણ એ ઉત્તર છે કે ભગવાને આવું કેમ બનાવ્યું એ તમે ભગવાન પાસે જો અને ભગવાન પાસે જઈને પૂછજો. હવે આનો જવાબ આપવાની અંદર મારી હિંમત નથી. આવા અમુક પક્ષીઓ છે, અમુક પશુઓ છે જે માંસાહારી છે અને માંસાહારમાં મોટા ભાગના બીજા જીવિત પ્રાણીઓને મારીને જ ખાતા હોય છે. એટલે પરમાત્માને સૃષ્ટિની જે રચના કરી છે, પરમાત્માએ આવા પ્રાણીઓ કેમ બનાવ્યા એ જેની ઈચ્છા હોય આ જાણવાની, તો એના ઉત્તર આપવા માટે મારી કેપેસિટી નથી. ભગવાનને પૂછ્યું. અહીંયા કહે છે કે નહીં સુપ્ત છે, એટલે સૂતેલા સિંહના મોઢામાં કોઈ દિવસ મૃગ પ્રવેશ કરી શકે નહીં. આપણા ઘણા એવા અંધશ્રદ્ધા અને અજ્ઞાની જેને દાર્શનિક જ્ઞાન નથી. જોકે હું હાવ અજ્ઞાની નથી ગણતો, જે ભગવાનની ભક્તિ કરે છે, ભલે થોડા ઘણા સત્સંગ પણ સંતોની વાણી ઉપર કરતા હોય છે. સંતોએ પણ જ્ઞાનની વાતો કરી છે, સંતોની વાણી ઉપર સત્સંગ કરતા હોય છે અને એ સત્સંગની અંદર પોતે હામા હામા અર્થ પણ બધા આપતા હોય છે. આઠ હાથરી કાકડી રે સંતો ભાઈ નવે હાથરો બીજ, કહત કબીર સુણો ભાઈ સાધુ, ખોજો આપ શરીર ખજાનો લૂંટિયો રે સંતો ભાઈ દોએ નેણો રે બીજ. જો કે આ વાણી જ્યારે અમને શાસ્ત્રીય જ્ઞાન નહોતું ત્યારે અમે ભજનમાં રસ હતો અને ક્યારેક ક્યારેક સાંભળતા અને ભક્તો એક બાજુ હામા હામાના અર્થ પણ કરતા હતા. એટલે અમુકને એવી પ્રકારની શ્રદ્ધા છે કે હવારમાં ઉઠ્યા પછી મારા ભગવાનનો હુકમ હોય તો ભજન થાય, ન કે ભજન ન થાય, જેવી ભગવાનની મરજી. જાગ્રત સ્વપ્ન અવસ્થા તો ઈશ્વરે રચી છે અને સુષુપ્તિ પણ ઈશ્વરે રચી છે, પણ જાગ્રત થયા પછી તમે સ્વતંત્ર છો. વ્યાકરણકાર મહર્ષિ પતંજલિ કે સ્વતંત્ર કરતા. હવે તમે સ્નાન કરીને ધ્યાન કરો, જપ કરો, પાઠ કરો અથવા અન્ય કોઈ સારી પ્રવૃત્તિ કરો અથવા તમારું ઘર કામ કરો, એ પણ જરૂરી છે. કારણ કે વધારે પડતો પૂજા પાઠ કરશો અને ધ્યાન કરશો તો દેશ ગરીબીમાં જશે. ગૃહસ્થો માટે નીતિ ન્યાયથી પોતાનો ધંધો કરે અને એમાં ખૂબ સમૃદ્ધ બને, ખૂબ ધનવાન બને અને એમાંથી પોતે દસમો ભાગ જે બચત થાય એમાં દાન કરે, કારણ કે દેશને ધનની પણ બહુ જરૂર છે અને એ પણ ભક્તિ છે. એટલે તમે કોઈ પણ કાર્યમાં જોડાવી દો, જોડાવી દો ને જોડાવા માટે તમને ભગવાન એ ટાઈમે શક્તિ આપશે. પણ જો જાગતા ઊંઘી રહ્યો તો ઘણી વખત કે હવારમાં આપણે ધ્યાન કરવું છે, પૂજા કરવી છે અને શિયાળાની ઠંડી બહુ છે અને સ્નાન કરતા તો પાછી ઠંડી લાગવાની, ત્યારે એમ થાય કે થાય છે, થાય છે, થાય છે, થાય છે, થાય છે. આ પ્રકારના માત્ર મનોરથથી જાગતા ઊંઘી રહેવાથી કોઈ વળવાનું નથી. એમાં પરમાત્મા સાખ્ય દર્શનની અંદર બતાવ્યું છે કે એમાં ઈશ્વર અન્યથા સિદ્ધ, ન્યાય અન્યથા સિદ્ધ એટલે કારણ સામગ્રીથી બહાર. આ ન્યાયની શબ્દ છે. ઈશ્વર તમારા સત્કાર્યમાં સહાયતા કરશે. તમે જ્યારે ધ્યાન કરશો તો એમાં તમને આનંદમાં અભિવૃદ્ધિ કરશે. પર ખાલી જાગતા પાસા ફેરવશો તો ભગવાન એમાં કોઈ મદદ નહીં કરે. એ સાથે સાથે પોતાના કોઈ પણ કાર્ય, જેમ કે સંન્યાસ પછી પણ સંન્યાસી માટે શ્રવણ મનન નિધિધ્યાસન નિરંતર કરવાનું, જ્યાં સુધી બ્રાહ્મી સ્થિતિ ના થાય ત્યાં સુધી, અને એ પણ અંતિમ શ્વાસ સુધી બતાવ્યું છે. પતંજલિએ પણ કહેજો કે સતુ દીર્ઘકાળ નિરંતર સત્કાર હશે તો દ્રઢભૂમિ. એમાં કોઈ એમ કહે કે ના, મારે સંન્યાસ લઈ લીધો, હવે મારી મુક્તિ નિશ્ચિત થઈ ગઈ, હવે હું ઘર બહાર છોડીને ફરવાનું શરૂ કરી દઉં એટલે મારી મુક્તિ નિશ્ચિત છે, મારે કંઈ કરવા જેવું રહેતું નથી, એની સાથે સાંખ્ય દર્શન સહમત નથી. સાંખ્ય સૂત્રોની અંદર કોઈ જગ્યાએ ઈશ્વરનું ખંડન કર્યું નથી અને સાથે સાથે ઈશ્વરનું પ્રતિપાદન પણ કર્યું નથી. અને એના રચવાવાળા પણ ભગવાન કપિલ, શ્રીમદ ભાગવતમાં ભગવાનનો અવતાર આવે બતાવ્યા છે. અને માતા દેવહૂતિને અહીંયા સિદ્ધપુરની અંદર સંભળાવેલું બિંદુ સરોવર આજે પણ છે. હવે એમાં વ્યક્તિ પોતે આળસ કરે અને કિસ્મત ઉપર, ભગવાન ઉપર આરોપ આપે, નકામું. કિસ્મત ઉપર આરોપ આપે એ પણ નકામું, કારણ કે પોતાની આળસની પાછળ કિસ્મત ગૌણ છે. દરેક કાર્યની પાછળ કિસ્મત પણ છે. પાંચ વસ્તુ કર્મની પાછળ છે. અધિષ્ઠાનમ, 18મા અધ્યાયનો શ્લોક છે, અધિષ્ઠાનમ તથા કર્તા કરણમ ચ પૃથક વિધમ વિવિધા ચ પૃથક ચેષ્ટા દેવમ ચેવાત્ર પંચમમ. અધિષ્ઠાન શરીર, કરતા જીવ, કરણમ તો પૃથ્વી વિધમ એટલે અલગ અલગ કરણ આપણી આ જે કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો અને એની ક્રિયા, અને પાંચમું કિસ્મત.
પ્રયત્ન પછી બધાને સમાન મળતું નથી, ઓછું વધતું ઓછું વધતું મળે ત્યાં કિસ્મતી, જો કિસ્મત કહેવાય. પણ જો પ્રયત્ન જ નથી કર્યો ત્યાં પ્રધાનતા કહેવાય કિસ્મતની કરતાની, અને કિસ્મત ગૌણ કહેવાય. અને પ્રયત્ન પછી કદાચ અચાનક સામે કોઈ અકસ્માત દુર્ઘટના ઘટે અને એમાં કોઈ નુકસાન આવે, એક્સિડન્ટ થાય અથવા અન્ય કોઈ કારણે સફળતા ન મળે, ત્યાં પ્રધાનતા કિસ્મતની. એટલા માટે કિસ્મત ઉપર ને પરમાત્મા ઉપરના આરોપો સાંખ્ય દર્શન સ્વીકારતું નથી, માત્ર પુરુષાર્થ ઉપર જ ભાર આપે છે. અને પુરુષાર્થવાદી વ્યક્તિ ક્યારે પણ પાછો પડતો નથી. કોલંબસ કાશી નતો ભણ્યો, કોલંબસ કાશી નતો ભણ્યો, પણ છેલ્લે એને હતું કે મારા અંતિમ શ્વાસ સુધી મારે પીછો છોડવો નથી. અને સાથે સાથે એ વખતે ઇંગ્લેન્ડની સરકાર પણ એના વિચાર સાથે સહમત થઈ અને ખર્ચો આપવા માટે પૂર્ણ હતી. અને કોલંબસ નવી દુનિયાની શોધ અમેરિકા કરી અને અમેરિકાનો એટલો મોટો વિસ્તાર, America, Canada, Greenland, Brazil, Argentina, એ બધા જ એરિયાની અંદર ત્યાંના લોકોમાં હું માનું છું કે કદાચ 85% જેટલા, 80% તો ખરા જ એ યુરોપિયનો ગયા. અને એ યુરોપિયનોને આપણે ભારતીય લોકો વર્ણશંકર કહેતા હોય છે, કારણ કે આપણે ચાર વર્ણની વ્યવસ્થા છે, એવી યુરોપમાં એક જ વર્ણ છે. અને એ એમને એકથી બીજા વર્ણમાં લગ્નની અંદર કોઈ બાધા આવતો નથી. તો એ લોકો એટલા આગળ વધી ગયા કેવી રીતે? પુરુષાર્થથી. સર્વપ્રથમ જેને આપણે ભારતીયો અત્યારે વર્ણાશ્રમ અનુસાર વર્ણશંકર કહે છે, કારણ કે એક માનવ જાતિ માનવા વાળા છે. અને મુસલમાનો પણ જાતિ ભેદ છે, ઊંચા નીચેનો ભેદ છે. જો કે રોટી બધા માટે સમાન છે, પરંતુ બેટીનો વ્યવહાર મુસલમાનો પણ અંદરો અંદર અલગ અલગ પોતપોતાની જ્ઞાતિમાં થતો હોય છે, અન્ય જ્ઞાતિમાં થતો નથી. એટલે સર્વપ્રથમ અહીંયા આપણા ભારતની અંદર જ્યારે મશીનવાળી નાવ નથી ત્યારે પણ અંગ્રેજો આવેલા. અંગ્રેજો આવેલા અને 90%થી પણ વધારે વિશ્વ ઉપર એ લોકો રાજ કર્યું. એ સાથે સાથે વિજ્ઞાનના ક્ષેત્રમાં પણ એમને એક મોટી શોધ કરી.
એ બધું એમના પુરુષાર્થ ઉપર છે. એટલે પુરુષાર્થવાદી આ લોકની અંદર સારો સમૃદ્ધ થઈ શકે, સારી કીર્તિ પ્રાપ્ત કરી શકે, ધન પ્રાપ્ત કરી શકે અને પરલોકમાં મોક્ષ પ્રાપ્ત કરી શકે. અને પ્રમાદી વ્યક્તિ છે એ પામર ગણાય. એવી પામરતા છોડી અને પુરુષાર્થવાદી થઈ અને ખૂબ જ કાર્યકુશળ બનીને કાર્યમાં આગળ વધવું જોઈએ.